ભગવતસિંહ કાચ ફોડી નાખ્યો, ગાડી મારી લઈ લીધી. અહીંથી ઠેઠ ટોલ નાકેથી ગાડી પાછી લઈ ગયા. તમે દેવાયત ખવડની ગાડી ઉપાડીને લઈ ગયા. હું કાઠી દરબાર છું, એફિડેવિટ કરેલો છું, મારી આબરૂ અત્યારે.
તમે તમારું શું કર્યું જાણ મને કહો.
અરે હું કલાક મોડો પડ્યો, મેં તમારી આવીને તો મેં ખાધું તમારું બટકું. હું હલકો થોડો છું અને કદાચ મારે મોડું છું, તમારે એમ કહેવાનું હતું કે દેવાયતભાઈ વાટે બેઠો આવો તમે ગમે એટલા વાગે પ્રોગ્રામ કરવો છે આપણે.
એટલે આપણે મેં કેટલા ફોન કર્યા, તમે કોઈ ફોનનો જવાબ.
અરે તમે પણ હું ગાવા બેઠો તો માતાજીના સોમ કે મારા છોકરાની સોગન છે.
અલ્યા ભાઈ મારી વાત હા.
ફોન મારા ખોલામાં હતો ને મેં નીકળીને ફોન કર્યો, દોઢસો દોઢસો ગાડી હાકું છું ડિફેન્ડર. અને હું મેઘરાજ ફોન આવ્યો તો કીધું, મેં કીધું ભાઈ હું પહોંચું છું, અસલેલી પહોંચી ગયો છું.
અરે અરે જે પતી ગયું કામ, હવે તમારે શું કરવું છે એમ કોને?
મારે બાજવાનું છે, મારે નથી ક્યાં કરવાનું. એ ગાડી પડી, આપણે લડી લઈશું બે ભાઈ, મારે નથી ગાડી જોતી.
સારું ચલો ઓકે. હા હા, ભલે ભલે, હા હા.
રેડી? તમે તૈયારીમાં રહીજો ફૂલ.
ભગવતસિંહ જય માતાજી.
હા, જય માતાજી દેવતભાઈ.
વડીલ, તમે મને એકવીસ માં ફોન કર્યો ને, મેં એકવીસ તારીખ લીધેલી છે આપણે બનાસકાંઠાની.
એકવીસ બે?
આ એકવીસ બે મારી પોતાની લીધેલી છે.
ઓ બાપરે.
આ તમારા સમ, મારા એક મેઘરાજના સમ ખોટું બોલતો હતો.
હા, ના ના ના, અરે સમજી ગયો, સમજી ગયો.
મારે દેવ પગલી કલાકાર છે ને એની લીધેલી છે.
હા,
હું ભલે હોઉં નહીં ન હોઉં એ તમે ભૂલી જાઓ, પણ આખો પ્રોગ્રામ હું તમને હેન્ડલ કરી દઉં, એમાં કાંઈ નહીં ઘટવા દઉં.
ના, મારે તો તમને જ લાવવા છે, સમજો.
અરે પણ વડીલ, મારા છોકરાના હંભાસ ખોટું બોલતો હોય.
હા હા, અરે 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 સમજી ગયો, સમજી ગયો.
તમારું ઘર મારું ઘર છે તમારે.
તો આપણે વીસ તારીખે રાતે કરી ચાલે?
જો એક જ મિનિટ ચાલુ. જો વીસ તારીખ ખાલી છે ભગવતી, વીસ તારીખ રહીને બાર વાગ્યા પછી તિથિ નો ટાઈમ થઈ જાય, પૂર્વ સંધ્યા ગોઠવી નાખો વીસ નો.
હા હા, એટલે મને તમારો આગ્રહ છે એટલા માટે કહું છું મારે.
પણ તો વીસ ખાલી છે, જો લિસ્ટ ખોલીને બેઠો છું. એકવીસ તારીખ મારી લીધેલી છે અને બનાસકાંઠાની, તો વીસ તારીખ નું કન્ફર્મ કરી નાખો.
હા હા, કરી નાખો કન્ફર્મ, હા સો ટકા કરી નાખો તમે.
હાલો, બાર વાગ્યા, હા બાર વાગ્યા પછી વીસ એટલે તારીખ થઈ જ જાય આપડી,
હા, થઈ જાય થઈ જાય થઈ જાય થઈ જાય થઈ જાય.
બરાબર ને?
હા, ડન ડન, પાકું.
હા તો વીસ ફાઈનલ.